નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. અગાઉ તું બચી ગયો હતો, પરંતુ હવે તને મૂકીશ નહીં. મહંતે અઢી કરોડની ના પાડતા સેવક સહિત ત્રણે ધમકી આપી. જૂનાગઢના સરકડીયા હનુમાન મંદિર ખાતેની ઘટના. જૂનાગઢ ભેસાણ તાલુકાના પાટવડ કોઠા પાસે આવેલ સરકડીયા હનુમાનજી મંદિરના ત્રેસઠ વર્ષીય મહંત હરિદાસજી ગુરુ રાઘવદાસજીએ બુધવારે ભેસાણ પોલીસમાં ખામધ્રોળના નરેન્દ્ર અર્જણભાઈ રાદડિયા, જૂનાગઢના ધ્રુવસિંહ ઝાલા, પરેશ ત્રિવેદી વિરુદ્ધ ગાળાગાળી કરી ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવી હતી. વૃદ્ધ મહંત હરિદાસજીએ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ પંદર વર્ષ પહેલાં ગોલાધર ગામે સંકટમોચન હનુમાનજીની જગ્યામાં સેવા પૂજા કરતા હતા, ત્યારે છ ઓગસ્ટ બે હજાર દસના રોજ જૂનાગઢ તાલુકાના મજેવડી ગામના રેવન્યુ સર્વે નંબર ત્રણસો અઠ્યાવીસ બે પૈકી એક હેક્ટર ચોરસ મીટર બે છ ઓગણચાલીસવાળી જમીન મજેવડીના મનસુખભાઈ મંજીભાઈ ડોડાણી પાસેથી ખરીદી હતી. પરંતુ મહંત ખાતેદારના હોય અને ખામધ્રોળના નરેન્દ્ર અર્જુનભાઈ રાદડિયા મંદિરે આવતા હોય તેની ઉપર ગાઢ વિશ્વાસ હોવાથી જમીન તેના તથા તેની માતા લાધીબેનના નામે ખરીદી હતી. જમીન વિવાદવાળી હોવાથી ટાઇટલ ક્લિયર થયા બાદ જમીનને મહંતના નામે કરી દેવાનું નરેન્દ્રભાઈ પાસેથી લખાણ પણ કરાવવામાં આવ્યું હતું. બાદમાં જમીનનો દાવો કોર્ટમાં ચાલુ હતો ત્યારે નરેન્દ્રએ જમીન મારા નામે છે અને મારી છે તેમ કહેતા તારીખ આઠ ડિસેમ્બર બે હજાર બારના રોજ જમીનનું સાટાખત મહંતના નામનું કર્યું હતું. ત્યારે માતા પુત્રને રૂપિયા ચાલીસ લાખ આપ્યા હતા અને દસ્તાવેજ થાય ત્યારે રૂપિયા એક પોઈન્ટ વીસ કરોડ આપવાના હતા, જેનો સમજૂતી કરાર પણ કરાવવામાં આવ્યો હતો. આ દરમિયાન નરેન્દ્રના માતાનું મૃત્યુ થયું હતું અને જમીનનું ટાઇટલ ક્લિયર થતાં નરેન્દ્રે તેના ભાઈ, ભાભી, બહેન, ભત્રીજો અને ભત્રીજાના નામની એન્ટ્રી પડાવી લીધી હતી. ગઈ તારીખ સાત જૂનના રોજ બપોરે મહંત હરિદાસજી સરકડીયા હનુમાન મંદિર હતા ત્યારે નરેન્દ્ર રાદડિયા, ધ્રુવસિંહ ઝાલા, પરેશ ત્રિવેદી તથા બે સાધુ આવ્યા હતા. જમીન બાબતે ચર્ચા કરતા હતા તેવામાં નરેન્દ્રએ અઢી કરોડની માંગણી કરેલ, પરંતુ મહંતે ના પાડતા નરેન્દ્ર, ધ્રુવસિંહ, પરેશ ગાળો કાઢી હતી અને નરેન્દ્રએ જમીનમાં મેં મારા કુટુંબીજનોના નામે એન્ટ્રી પડાવી દીધી છે, તું મારું કશું બગાડી નહીં લે અને અગાઉ તું બચી ગયો હતો પરંતુ હવે તને મૂકીશ નહીં એવી ધમકી આપી હતી. મહંતની ફરિયાદના આધારે પોલીસે ત્રણેય શખ્સો વિરુદ્ધ કાર્યવાહી કરી તપાસ હાથ ધરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.